ઢીલા ફારવા રાખી અને ચેક કર્યા વગર હાંકા હાંક કરી તો અહીંયા ખાંચા પડવાની શક્યતા વધુ રહે, કારણ તો એ બોલ ઢીલો ન થાય એના માટેનો એક આપણી આગળ ઉપાય છે, બરાબર? એટલે કેવી રીતે તમે જેનો બોલ આવે એને લગાડી શકો. આ જો આ ઊંધા બોલ ચડાવેલું છે, પછી અહીંયા પણ હે એક ઊંધા બોલ ચડાવેલું જોવા. હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના બ્લોગમાં. તો આજે આપણે વાત કરવાના એક રોટાવીટરના મેન પ્રોબ્લેમની. નવું રોટાવીટર હોય એને તો નહીં, પણ જે જૂનું રોટાવીટર હોય, જે ત્રણ ચાર વર્ષ જૂનું હોય, બરાબર, એમાં એક પ્રોબ્લેમ આવતો હોય કે આપણે જો કે ઢેફા મોટા હોય અને તમે હરવારા અંદર રોટાવીટર મારતા હોય અને ઘડીએ વાળીએ શું થતું હોય, આપણે રોટાવીટરના જે ફાવરા આવે, જે ઢેફા કાપવાનું કામ કરે, બરાબર, એના બોલ જે ઢીલા થઈ જતા હોય અને બોલ ઢીલા થઈ જાય એટલે શું થાય કે આપણું રોટાવીટર જો એ ફારવા રહ્યા એ એકદમ ખખડવા માંડે અને જેના લીધે બોલ ઢીલો થાય અથવા તો નીકળી જાય તો આપણું ફારવું રહ્યું એ ખોવાઈ જવાનો શક્યતા વધારે રહેતી હોય. એટલે જે ફારવું ખોવાય નહીં અને ખોવાય નહીં હું આપણે કે પહેલી વાર તો એ જ કે આપણો રોટાવીટરનો જે ફારવાનો બોલ આવે એ ઢીલો ન થાય. જૂનું રોટાવીટર હોય એટલે વધારે પ્રમાણમાં આ પ્રોબ્લેમ જોવા મળતો હોય છે, તો એ બોલ ઢીલો ન થાય એના માટેનો એક આપણી આગળ ઉપાય છે, બરાબર? એટલે કેવી રીતે તમે જેનો બોલ આવે એને લગાડી શકો કે જેના લીધે એ રહ્યો એ ઢીલું ન થાય. તો તમને હું પહેલાં રૂબરૂ આપણું રોટાવીટર અહીંયા પડે પીડ્યું છે, જુઓ તમે ડેલી બ્લોગ જોતા હોય તો તમને ખબર જ હોય કે આપણે આનાથી જ રોટાવીટર ખેતર અંદર મારી, બરાબર. અને અમારે લગભગ પાંચેક વર્ષ જૂનું રોટાવીટર છે, તો આની અંદર મારી પ્રોબ્લેમ આવે છે, આવતો હતો અને મેં એને સોલ્યુશન લાવ્યું છે અને એમાં ખાલી આપણે બોલ અંદર થોડોક જ ફેરફાર કરવાનો હોય એ હું તમને બતાવું, બરાબર? તો જોતા રહ્યો તમે આગળ વિડીયો. તો હવે હું તમને મારા રોટાવીટરમાં બતાવી દઉં, બરાબર, કેવી રીતે મેં બે રીતે આપણે જે બોલને નટ આવી ચડાયા છે, બરાબર, એટલે હું તમને બતાવું. તો આપણું જો અહીંયા રોટાવીટર છે અને મેં ટ્રાય કરવા જ માટે ચડાયા હતા અને સક્સેસ થઈ ગયું છે. જો આ આપણે ફારવું છે, બરાબર, એમાં જો આપણે આ બોલ રહ્યો એ કેવી રીતે ચડાયો, જેનકા ફારવું છે એનકા જ આપણે આ નટું મારી છે, બરાબર. એટલે અને એમાં જો એક આ રહી આપણે પેકીને આવે એ તમે લગાડો એટલે ઘણો બધો ફેર પડે જૂના રોટાવીટરમાં. નવાની હું નથી કહેતો, બાકી એવી જ રીતે હું તમને અહીંયા પણ બતાવું. ઊંધો બોલ ચડાવેલું છે, જો આ રહ્યું, આ રહ્યું હલે, બરાબર. આ જો આ ઊંધા બોલ ચડાવેલું છે, પછી અહીંયા પણ છે એક ઊંધા બોલ ચડાવેલું, જોવા આ જૂના બોલ છે અને આમાં શું ફેર છે કે આ જો ઊંધા બોલ ચડાવેલું, આ ફારવું જો હવરું છે અને બોલીના ઊંધા રાખ્યા છે અને આનકા જોવો નથી કોઈ પેકિંગ કે કાંઈ નહીં, બરાબર. આપણે રોટાવેટર ચાલુ છે, હાકેલું છે, તમે બ્લોગ જોતા હોય ને તો તમને ખબર હોય, એટલે આ ફેર પડે. અને તમારે જેમ બને એમ જેમ કે આપણે જો આવી રીતે નહીં ચડાવવાનું, જો આ આવી રીતે નહીં ચડાવવાના બોલ, આવી રીતે આ ઊંધા બોલ ચડાવો એટલે જેના લીધે તમારે રોટાવેટર જૂનું હોય અને આ જગ્યા પડી જાય છે તો આ ખખડશે જ, આ ફારવું પડી જવાની શક્યતા વધારે વધારે રહેશે. અને આવી રીતે હંમેશા મારવાના છે બોલ. જો આવી રીતે આ હવરું ફારવું એમ જ આ રહ્યા આપણે નટ રહી ઇનકા જ રાખવાની છે અને પેકીને મેકવાનું, એટલે આ તમારું સો સો ટકા કામ કરી જાય છે. આ બોલ આપણું ફાવરું રહ્યું એ નહીં ડગે. જો વધારે વધારે પ્રમાણમાં એ પણ જગ્યા પડી જાય છે તો ડગવાની શક્યતા વધારે છે. એટલે આપણે આ બાકી એટલી બધી જગ્યા નહીં હોય અને આવી રીતે જો સડાવશો એટલે તમારે સો સો ટકા ફરક પડી જાય છે. નકર આ નવા રોટાવેટરમાં તો કોઈ પ્રોબ્લેમ ન આવે, કારણ કે બધું નવું હોય. બાકી આ ધરો રહ્યો એ જેમ જેમ જૂનો થતો જાય ને એ જગ્યા વધારે પડતી જાય, એના લીધે આપણે ફારવા રહ્યા એ ડગે અને બોલ ખલતા થતા જતા હોય. અને જેમ તમારે એક મોટું કારણ એ કે તમે જેટલો બોલ ખલતો રહેશે એના લીધે આપણે રોટાવેટર હાંકવાનું ચાલુ રાખશું એટલી જ અહીંયા જગ્યા વધારે પડતી રહેશે. જો અહીંયા પણ એ જગ્યા એવી રીતે, એટલે એ થોડોક પ્રોબ્લેમ રહેશે. એટલે જેમ બને એમ આપણા ફારવા ઢીલા હોય એરિયા એમ હાંકવું નહીં, એને તાણીને કરીને જ આ બોલ નટ તાણીને કરીને જ હાંકવું. નકર શું થાય કે આપણે જેમ આ ઢીલા ફારવા રાખી અને ચેક કર્યા વગર હાંકા હાંક કરી તો અહીંયા ખાંચા પડવાની શક્યતા વધુ રહે, કારણ કે આખું ડગે ફારવું, એના લીધે જે આ લોઢું જોઈન્ટ જોઈન્ટ હોય ફારવું ત્યાં પણ ખાંચા પડી જાય અને રોટાવેટરનો જે નીચલો ધરો આવી પતવાની શક્યતા વધારે રહે. એટલે આ મેન પ્રોબ્લેમ જૂના રોટાવેટરમાં જોવા મળતું હોય અને તમારે એવું ટ્રાય મારી લેવાની, એમાં નહીં જ ફારવા ડગે કે નહીં આપણા બોલ ઢીલા થાય, નકર આ પ્રોબ્લેમ વધારે પ્રમાણમાં જૂના રોટાવેટરમાં જોવા મળતો હોય. અને આ આપણે ટ્રાય મારવા હાટું જ કર્યું હતું. અને જે ઊંધા બોલ સડાયા છે, જેમ કે અહીંયા પણ હતું, જો આ ઊંધું હતું, આ ડગે છે જો. બાકી જે હરવા હવરા બોલ સડાયા છે એ બધા જો આ નવા મેં આ લાવી અને આ ટ્રાય જ મારો હાટું કર્યું હતું. મેં કીધું શું થાય એ જ જોવું છે. અને એ સક્સેસ રીતે જે જૂના બોલ છે હવરા સડાયા એ એ નથી ડગતા. જો તમને બતાવું, અહીંયા પણ જો આ એ નથી ડગતા એ કંઈ. એટલે જેમાં જગ્યા વધારે પડતી જાય છે ને એમાં બોલ રહ્યા એ નટુ રે એ ખુલવાની શક્યતા વધારે રહેશે. આ તમને એક જણાવી દઉં, આ ખૂબ પેલું હતું પ્રોબ્લેમ આવતો હતો ઘણા બધા લોકોનો. અને વિડીયો કેવો લાગ્યો એ જરાક કોમેન્ટમાં જણાવી દીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ તમે ટેકનિકનો ઉપયોગ કરજો, સો ટકા ફાયદો થાય છે. હવે મળી કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી અને જય શ્રી રામ.